વડોદરાના કમાટીબાગ ખાતે આવેલી કેમ્પ ઓફિસમાંથી ફાઇલો ગુમ થવાની ઘટનાએ ભારે ચકચાર જગાવી છે. આ કેમ્પ હાઉસમાંથી ફાઇલો ગુમ થવા મુદ્દે થયેલી આરટીઆઈના જવાબમાં ખુલાસો થયો છે કે પાર્ક્સ અને ગાર્ડન સિવાય રોડ પ્રોજેક્ટ વિભાગની પણ 7 ફાઇલો ગુમ થઈ હોવાની ચોંકાવનારી વિગતો સપાટી પર આવી છે. વર્ષ 2015-16માં કોન્ટ્રાક્ટર દિવ્ય સીમંધર કન્સ્ટ્રક્શન દ્વારા આચરાયેલા ડામર કૌભાંડની પણ 3 ફાઇલો ગુમ થઈ હોવાનો ઘટસ્ફોટ થયો છે. ત્યારે શું આની પાછળ મ્યુનિસિપલ કમિશનરનો પણ હાથ હોઈ શકે છે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. અમદાવાદના વાસણામાં રહેતા અંકિત સોલંકી નામના યુવકે 26 નવેમ્બરે પોતાના ઘરમાં પંખા વડે ગળેફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. જે બાદ પોલીસ તપાસમાં આ યુવકની સુસાઇડ not સામે આવી હતી, જેમાં તેને 6 જેટલા શખ્સો બદનામ કરવાની ધમકી આપીને ખોટો કેસ કરાવવા માટે હેરાન કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરના ભત્રીજા નીલ ઠાકરના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારે વાસણા પોલીસે ધારાસભ્ય અમિત ઠાકરના ભત્રીજા સહિત 6 શખ્સો સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આ મામલે ધારાસભ્ય અમિત ઠાકોરનું પણ નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓએ કહ્યું હતું કે આરોપી કોઈ પણ હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાઈ રહેલી વનડે મેચ પર સટ્ટો રમાડતા બે બુકીને ઝડપી લીધા છે. પકડાયેલ આરોપીઓ નરોડા કૃષ્ણનગર પાર્શ્વનાથ કેનાલ પાસેની એક બંધ દુકાન આગળ જાહેરમાં ઓનલાઈન સટ્ટો રમાડતા હતા. ત્યારે આ યુવાનોના મોબાઈલ ચેક કરતા તેમાં 1.50 કરોડનું બેલેન્સ અને વ્યવહારોની વિગતો મળી આવી હતી અને આ બુકીઓ પાસેથી ગ્રાહકોની વિગતો અને લિસ્ટ પણ મળી આવ્યું હતું. ત્યારે પોલીસે ધમપાલસિંહ સિસોદિયા અને યુવરાજસિંહ જાડેજાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.